ભચાઉ શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જન્માષ્ટમી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે. જય માતાજી ગ્રુપ અને ભચાઉ યુવક મંડળ તથા ભચાઉ નગરપાલિકા માજી પ્રમુખ કુલદીપસિંહ વી. જાડેજાએ માહિતી આપતા કહ્યું હતું કે, જન્માષ્ટમી પર્વ નિમિત્તે ભચાઉ શહેરના મુખ્ય માર્ગો પરથી શોભાયાત્રા નીકળશે, સાથે સાથે ભવ્ય રાસ ગરબા, વિવિધ કૃતિઓ અને પ્રદર્શન તેમજ નાસિક ઢોલ નગારા સાથે ભવ્ય મટકી ફોડ પણ કાર્યક્રમ યોજવામાં આવ્યા છે. આગામી જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણીની તૈયારીના ભાગરૂપે એક ખાસ મીટિંગ યોજાઈ હતી, જેમાં કુલદીપસિંહ વી. જાડેજા માજી નગરપતિ ભચાઉ અધ્યક્ષતાના સ્થાને તેમજ જય માતાજી ગ્રુપ તથા ભચાઉ યુવક મંડળના પ્રમુખની રાહબરી નીચેની આયોજનની રૂપરેખાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભચાઉ શહેર તથા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી કૃષ્ણ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત ભચાઉ ગામ, એ બધી સમાજો હાજર છે. સાથે મળીને એક ભવ્યથી ભવ્ય જગતના નાથ એવા ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનનો જ્યારે જન્મોત્સવનો તહેવાર આવી રહ્યો હોય ત્યારે એને ઉજવવા માટે આખું ભચાઉ થનગની રહ્યું છે. અને આજે એના આયોજનના ભાગરૂપેની એક બધી જ સમાજના આગેવાનોની એક બેઠક મળી છે ભચાઉ મારી ઓફિસ મધ્યે. એટલે ગયા વર્ષની જેમ અને એના કરતાં પણ વધારે સવિશેષ આયોજન આ વર્ષે સૌ સાથે મળીને નક્કી કરેલું છે, જેમાં ઘણી બધી સ્કૂલોમાંથી ભચાઉના વિદ્યાર્થીઓની અલગ અલગ ઝાંખીઓ હશે, નાસિક ઢોલ પણ રાખેલા છે, ડીજે સાઉન્ડ સિસ્ટમ પણ રાખેલી છે સાથે. એની સાથે રસ્તામાં પણ બીજી ઘણી બધી જે ટ્રેક્ટરમાં અલગ અલગ સમાજો દ્વારા શ્રાવણ મહિનો પણ ચાલી રહ્યો છે અને જન્માષ્ટમીના દિવસે સોમવાર પણ છે, તો ત્યારે શિવજીની પણ ઝાંખી હોય, શ્રી કૃષ્ણ ભગવાનનું પારણું પણ હોય અને વ્યસન મુક્તિની પણ ઝાંખી હોય, એવી અનેક વિવિધ જાતની અલગ અલગ ધર્મને લગતી ઝાંખીઓ પણ એ રાખવામાં આવી છે. સાથે વિશેષમાં ગોકુળ મથુરામાં જે પ્રમાણે જન્માષ્ટમી ઉત્સવ ઉજવવામાં આવે છે એવું આયોજન આખરે સમસ્ત ગામે અમે સાથે મળીને નક્કી કર્યું છે કે એક ડ્રેસ કોડ પણ ફાઇનલ કર્યો છે કે જ્યાં સુધી શક્ય હોય, જેની પાસે હોય તો જેન્ટ્સ એટલે બધા ભાઈઓ પુરુષો બધાએ જબો લેંગો ફરજિયાત પહેરીને આવે, જે એનો કલર જબાનો પીળો અથવા કેસરી હોય. એવી જ રીતે બહેનો પણ મિટિંગમાં જે હાજર છે તો બહેનોએ પણ એવું કીધું છે કે બહેનો પણ ડ્રેસ અથવા તો જે સાડી પહેરીને આવે એ પીળા અથવા તો કેસરી કલરની પહેરેલી હોય, ફરજિયાત નથી પણ જેટલા પાસે હોય મોટા ભાગે આ બધા પહેરીને આવે તો ગુલાલ પણ જ્યારે મટકી ફોડીએ ત્યારે ભગવાનનો જન્મોત્સવ હોય, આપણે આપણા બાળકોનો જ્યારે જન્મોત્સવ ઉજવતા હોય ત્યારે આટલો ઉત્સાહ હોય, ત્યારે ભગવાનનો જન્મોત્સવનો કેટલો ઉત્સાહ હોય, ત્યારે એક ભવ્ય ગુલાલની અને પુષ્પોની ફૂલોની પણ એક અહીંથી એક છોડ ધરાવવામાં આવશે. તો ત્યારે આવી રીતના ડ્રેસ કોડમાં પણ આખું ગામ આવે શિસ્તબદ્ધ તરીકે. સમયસર સવારે 8 વાગે અંબાધામથી પહેલી મટકી ચાલુ થઈ જ જશે અને મટકીનો રૂટ જે દર વર્ષે હોય છે એમ અંબાધામથી શરૂ કરી આખી ભચાઉની મેન બજાર થઈ અને છેલ્લે જૂનાવાડામાં કરગરિયાધામ મહાદેવ મંદિરે જઈ અને વિરામ લેશે. તો આવી રીતનું આખું આયોજન છે. તો આપના માધ્યમથી સમસ્ત ભચાઉ શહેરની તમામ જનતા, તમામ સમાજોને પણ આપણા એક ધર્મનો ખૂબ મોટો તહેવાર, ભગવાનનો જન્મોત્સવનો તહેવાર હોય ત્યારે ખૂબ ઉત્સાહ સાથે પધારવા માટે, આ ભવ્ય આયોજનમાં જોડાવા માટે હાર્દિક આમંત્રણ આપીએ છીએ.
અને વિવિધ સંસ્થાઓના સહયોગથી જન્માષ્ટમી ઉત્સવ ખૂબ ભાવપૂર્વક ધામધૂમથી ઉજવવાની આજે અહીંયા બેઠક મળેલી છે. કુલદીપસિંહ જાડેજા, જય માતાજી ગ્રુપના પ્રમુખશ્રી અને સાથે કનકસિંહ જાડેજા મુન્નાભાઈ છે, અલગ અલગ સંસ્થાઓ છે, ગાયત્રી પરિવાર છે, વિશ્વ હિન્દુ પરિષદ છે, મહિલા મંડળ છે, તેજસ્વીની ગ્રુપ છે, વિવિધ સમાજના અહીંયા આગેવાનો અહીંયા બિરાજમાન છે. ત્યારે સૌ સાથે મળીને એક સાથે ભચાઉ નગરનો ભવ્ય કાર્યક્રમ પ્રતિવર્ષ યોજાય છે. આ વખતે પણ ખૂબ ધામધૂમથી ઉજવાય એના માટેનું આખું આયોજનબદ્ધ આ કાર્યક્રમ અહીંયા કને ઘડી રહ્યા છીએ અને ખૂબ ધામધૂમથી આ કાર્યક્રમ સમગ્ર ભચાઉના મુખ્ય માર્ગમાંથી થઈ અને છેલ્લે જુનાવાડા વિરામ લેશે. એના માટે અલગ અલગ ઝાંખીઓ રજૂ કરવાની છે. 2થી 3 જગ્યાએ એક સારા એવા પરફોર્મન્સના કાર્યક્રમ પણ થશે અને ભચાઉ નગરવાસીઓ ખાસ કરીને આપના માધ્યમથી કુલદીપસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે સૌ ભચાઉના નગરવાસીઓને જણાવવાનું કે આપ ખૂબ ઉત્સાહભેર જોડાઓ, કારણ કે ખાલી આ આયોજકોનું કર્તવ્ય કે ફરજ નથી, આ સૌ નગરવાસીઓ એની ખાસ ફરજ છે કે આવા આયોજન ભચાઉમાં થતા હોય ત્યારે આપણે ઉત્સાહભેર જોડાવવું જોઈએ. કારણ કે એક ગીતમાં એમ કીધું છે, એક અકેલા થક જાએગા મિલકર બોજ ઉઠાના. આ કોઈ કુલદીપસિંહભાઈ કે જે આ જે સંસ્થાઓના અહીંયા બેઠા છે આગેવાનો એમનું પૂરતું નથી, પણ સમગ્ર ભચાઉના ખૂબ સારું લાગે એના માટે થઈને ભચાઉ એક બને, સંગઠિત બને એના માટેના કાર્યક્રમો અવારનવાર થતા રહેશે. ત્યારે સૌ ભચાઉવાસીઓ પણ આમાં જોડાય એવી આપના માધ્યમથી નગરવાસીઓને હું વિનંતી કરું છું.
મીટિંગમાં વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા પ્રમુખ અવિનાશભાઈ જોશી, કનકસિંહ જાડેજા તથા વિવિધ સંસ્થા અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા. 15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અરવિંદભાઈ પટેલ, મુન્દ્રા શહેર ભાજપ મહામંત્રી શ્રી, ગામ મુન્દ્રા, કચ્છ. 15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અસલમ તુર્ક, સરપંચ પ્રતિનિધિ, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ.
15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. તુર્ક અબ્દુલ મજીદ, માજી તાલુકા પંચાયત સદસ્ય, ગ્રામ ધ્રબ, મુન્દ્રા, કચ્છ. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.